સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રા હિંમતનગર ટાવર ચોક ખાતેથી યોજાઈ હતી, જેમાં પ્રધાન ડોક્ટર પ્રદ્યુમન વાજા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ રહી છે. ત્યારે છેલ્લા ચાર દિવસથી તમામ તાલુકા મથકે યુનિટી માર્ચ યોજાયા બાદ આજે જિલ્લા કક્ષાની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી, જે યુનિટી માર્ચ હિંમતનગરના ટાવર ચોક ખાતેથી સામાજિક ન્યાય, અધિકારીતા અને શિક્ષણ પ્રધાન ડોક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા સાંસદ શોભના બારૈયા, હિંમતનગર તલોદના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો આ યુનિટી માર્ચ પદયાત્રામાં જોડાયા હતા.
નમસ્તે, જય સરદાર. આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડોક્ટર બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ દોઢસો વર્ષ અને સરદાર પટેલજીની દોઢસોમી જન્મજયંતિ એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે હિંમતનગર ખાતે આ હિંમતનગર વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ. આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભામાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ છવ્વીસ નવેમ્બરથી છઠ્ઠી ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક સાચી સ્મરણાંજલિ કહેવાશે. અને આજે હિંમતનગર ખાતે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર નગરજનો જોડાયા. તેમાં પાર્ટીના સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સર્વે સંગઠનના હોદ્દેદારો, સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાની સાથે સાથે અલગ અલગ વિદ્યાર્થી વિદ્યાલય વિદ્યાલયોના વિદ્યાર્થીઓ, સંસ્થાના સર્વે આગેવાનો, આ બધાની મહેનતને લીધે આજે ખૂબ સારી પદયાત્રાનું આયોજન હિંમતનગર ખાતે થયું છે. તે માટે સમગ્ર વહીવટીતંત્ર અને સમગ્ર જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.